ઉનાળો અને ચોમાસુ ડાંગર ઉપર જ્યાં કમોસમી વરસાદ પાણી ફેરવી નાખ્યું છે. ડાંગર પાકને નુકસાન વ્યાપક થયું છે તો કપાસ સહિત અન્ય પાકોમાં માવઠાએ ભોયા ભેગા કરી દીધા છે. આજે 2 દિવસથી ઉધાર નીકળ્યો હોવા છતાં પણ કેટલાક ખેતરોમાં ખેડૂતો જઈ શકતા નથી અને 1 ફૂટ જેટલો પાણી જોવા મળી રહ્યો છે. ત્યારે કુદરતના મારથી પાયમાલ બનેલ ધરતીપુત્રના નુકસાન સમયે સરકાર દ્વારા હાલ માત્ર સર્વે પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે, જેને લઈ ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. ગુજરાત સરકારના ખેડૂતો પ્રત્યેના માનવીય અભિગમને અનુલક્ષીને વરસેલા ભારે કમોસમી વરસાદને પગલે તૈયાર પાકને થયેલા નુકસાન માટે કેટલાક તાલુકાનો મોટવાણ ગામના ડાંગરના પાકને થયેલ નુકસાન માટે ખેડૂતોને સહાય આપતા અગાઉ સર્વે હાથ ધરવામાં આવ્યો છે. હાલ સમગ્ર ગુજરાતમાં ખેડૂતો માટે કમોસમી માવઠું કપરું સાબિત થયું છે. મોઢા પાસે આવેલા કળિયો છીનવાઈ ગયો છે. વરસાદ આવ્યા પહેલા કેટલાક ખેડૂતોએ ડાંગરની કાપણી શરૂ કરી દીધી હતી તો કેટલાક લોકો હજી ડાંગરનો તરૈયા પાકની કાપણી બાકી હતી ત્યાં જ અનરાધાર વરસાદ ખાબકી જતા ખેડૂતો વિશેષ થઈ ગયા હતા. માત્ર મોટવાણ ગામની જ વાત કરીએ તો 276 હેક્ટર ખેતી જ જમીન છે. 240 હેક્ટરમાં ડાંગર પાકની ખેતી કરાઈ છે, જેમાં 80 જેટલા ખાતેદારો ડાંગરનો પાક નાશવંત થયો છે તેમ સર્વે કરી રહેલા ગ્રામસેવકે જણાવ્યું હતું કે પારડી ઇદ્રીસ, સિસોદરા, ઉટિયાદરા, મોતવાણ અને અડાદરા સર્વમાં ડાંગર પાકનું ખેતીમાં વ્યાપક નુકસાન થયું છે. સર્વ કોઈ પણ ખેડૂતો પાક બચી શક્યો નથી. 33% કરતાં વધુ નુકસાન થયું છે.
નમસ્કાર. ખેતીવાડી શાખા, તાલુકો અંકલેશ્વર. હું ગ્રામ સેવક તરીકે મારો હેડક્વાર્ટર એટલે સેજો મુખ્ય મારો પારડી ઇદ્રીસ અને એની અંદર સમાવિષ્ટ 5 ગામ પારડી ઇદ્રીસ, સિસોદરા, મોતવાણ, ઉટિયાદરા અને અડાદરા, જેમાંથી 4 ગામમાં સર્વે પૂર્ણ થયો છે અને આજે અહીંયા મોતવાણ ગામે હું સર્વે માટે આવ્યો છું અને મારી સાથે ખેડૂતો પણ છે. અને હાલમાં જે આ 3-4 દિવસ કમોસમી વરસાદ પડ્યો એની લીધે ડાંગર પાકની, મુખ્યત્વે ડાંગર પાકની ખેતીમાં ખૂબ વ્યાપક નુકસાન થયેલ છે, જેથી અમે સર્વેની કામગીરી કરી રહ્યા છે અને સર્વે નિરીક્ષણ કરતાં એવું લાગે છે કે કોઈપણ ખેડૂતોને ડાંગર પાક બચી શક્યો નથી, એટલે 33%થી ઉપર નુકસાન થયેલું જણાઈ રહ્યું છે.
કેટલા હેક્ટર જમીનમાં નુકસાન?
હવે અહીંયા જે મોતવાણ ગામની મેં વાત કરું તો ટોટલ 273 હેક્ટર ખેતીલાયક જમીન છે, જેમાંથી 240 હેક્ટરમાં ડાંગર પાક ખેડૂતો કરી રહ્યા છે અને અંદાજિત 75થી 80 ખેડૂતો, જે ખાતેદાર ખેડૂતોની મેં વાત કરું છું, ખાતેદાર ખેડૂતો છે અને એ તમામ ખેડૂતોને 33%થી ઉપર નુકસાન થયેલ જણાઈ આવે છે.
મારું નામ છે મહેશભાઈ ઠાકોરભાઈ પટેલ, રહેવાસી મોટવાણ ગામ, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ. અત્યારે જે અમારે ડાંગરના આ વરસાદથી જે નુકસાન થયું છે, એમાં અત્યારે જે કાઢેલી ડાંગર રોડ પર નાખી છે, એ રોડ પર અત્યારે જે વેપારી આવે છે, જે હાલમાં પહેલાં જે સૂક્યો ડાંગરનો ભાવ હતો 450 રૂપિયા, અત્યારે જે આ રોડ પર નાખી છે અને વેપારી આવે તો અત્યારે 200 રૂપિયા ડાંગર માગે છે.
200 રૂપિયા, 250 રૂપિયા માગે છે.
200 રૂપિયા હું માગતા હોય, હવે અત્યારે એમની અમારી ખેડૂતની,
તે છતાં પણ 200 રૂપિયા આપતા પણ ભાવ કાપી લેશો તે છતાં પણ ત્યાં જઈને વજન કાપશો તેવું પણ કહે છે વેપારીઓ અત્યારે.
હા, ને ખેડૂતની મજબૂરી એટલી છે કે અમારે 200 રૂપિયા ડાંગર આપવી પડે છે, એટલે વેપારીની મનમાની કરે છે.
ખેડૂતોની મજબૂરી.
એટલે સરકારને એવી વિનંતી કે તમે થોડું ઘણું આ ધ્યાન વેપારીઓને હો તમે જરાક સમજાવો એમ, એવી અમારી નમ્ર વિનંતી છે.
અમારે કોઈ સ્કોપ નથી. અમારી પાસે કોઈ ગોડાઉન કે એવું કંઈ છે નથી કે ગોડાઉનમાં અમે સ્ટોરેજ કરી શકીએ.
હા, ત્યારે અમારે આપવું જ પડે છે, ગોડાઉન છે નથી એટલે અમારે
જે છે તે અમે સરકાર પર ને આ વેપારીઓ પર કે ના મંડળીઓ પર ચાલી રહેલા છે. મંડળીઓ પર જ્યારે વરસાદ પડે કે એવું કંઈ થાય ત્યારે મંડળીઓ પર જે ડાંગર લેવાનું બંધ કરી દે છે. એટલે લાખું તો કઈ જગ્યાએ લાખું તે ટાઈમ.
હા, એટલે અમારા વેપારીનો દુરુપયોગ કરે.
મારું નામ છે રાજેશભાઈ ભગુભાઈ પટેલ. હું મોટવાણ ગામનો રહેવાસી છે, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ. આ વરસાદના કારણથી અમારા ગામમાં એટલું ભારે, એટલું બધું નુકસાન છે. 85% ડાંગરનું નુકસાન છે અને એ પાક કોઈ બી અમારા હાથમાં આવી પરિસ્થિતિ છે જ નથી. અને સરકારશ્રીને એક નમ્ર વિનંતી છે કે અમોને સર્વે કર્યા કરતાં બી અમોને વહેલું ચૂકવણી કરે અને જેથી કરીને ખેડૂતની પરિસ્થિતિ ખરાબ છે તો સહાય મળે, એ જ અમારો ઉદ્દેશ છે.